Parul University Faculty of Homeopathic Medical College Hospital તથા શ્રી માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ કવાંટના સહયોગથી મોટી ચીખલી પ્રાથમિક ગ્રુપ શાળા, તાલુકા કવાંટ ખાતે નિઃશુલ્ક હોમિયોપેથિક સારવાર કેમ્પ યોજાયો. આજ રોજ તારીખ 27 જુલાઈ 2024ને શનિવારના રોજ પારુલ University Faculty of Homeopathic Medical College Hospital તથા શ્રી માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ કવાંટના સહયોગથી મોટી ચીખલી પ્રાથમિક ગ્રુપ શાળા, તાલુકા કવાંટ ખાતે નિઃશુલ્ક હોમિયોપેથિક સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં 200થી વધુ સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. વધુ સારવારની જરૂરિયાતવાળા દર્દીઓને તારીખ 29 જુલાઈ 2024ને સોમવારના રોજ પારુલ યુનિવર્સિટી, લીમડા વાઘોડિયા ખાતે આવવા જવા માટે ફ્રીમાં બસની સુવિધા કરવામાં આવી છે, જ્યાં દર્દીઓને મફત સારવાર તથા રહેવા જમવાની સુવિધા આપવામાં આવે છે. આ કેમ્પમાં સેવા આપનાર શ્રી પીઆરઓ શ્રી સાહિલ ચૌહાણ, ડૉક્ટર ઉર્મિલાબેન રાઠવા, ડૉક્ટર સાહિલ કટારા, ડૉક્ટર સાહિલ પટેલ, ઇન્ટર્ન ડૉક્ટર નિષ્ઠાબેન પટેલ, ડૉક્ટર પ્રદીપ પટેલ, ડૉક્ટર નૈઋત્ય પટેલ વગેરે દર્દીઓને સારવાર અને માર્ગદર્શન આપ્યું હતું. આ નિઃશુલ્ક હોમિયોપેથિક સારવાર કેમ્પનું સંચાલન અને સહકાર શ્રી સનિયાભાઈ કે રાઠવા, ગૃહાચાર્ય, મોટી ચીખલી પ્રાથમિક શાળા, પ્રમુખ, તાલુકા પ્રાથમિક શિક્ષક ઘટક સંઘ કવાંટ, પ્રમુખ, આદિવાસી એકતા પરિષદ ગુજરાત તથા રમેશભાઈ કે રાઠવા, અધ્યક્ષ શ્રી માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ કવાંટ હાજર રહી સહકાર આપ્યો હતો. આદિવાસી વિસ્તારમાં છેલ્લા 10 વર્ષથી પારુલ યુનિવર્સિટી દ્વારા નિઃશુલ્ક હોમિયોપેથિક સારવાર કેમ્પો યોજવામાં આવે છે, જેમાં સ્પોન્સર અને જરૂરિયાતમંદ દર્દીઓને જવાહરલાલ નહેરુ હોમિયોપેથિક મેડિકલ કોલેજ, પારુલ યુનિવર્સિટી સુધી પહોંચાડવા તથા માર્ગદર્શન આપવા બદલ શ્રી રમેશભાઈ કે રાઠવાને પારુલ university Jawaharlal Nehru homeopathic medical college hospital દ્વારા સન્માનપત્ર પાઠવવામાં આવ્યો હતો.